પ્રકૃતિ મિત્ર ગ્રુપ દ્વારા માણેકનાથ ધામ ખાતે પર્વત ઉપર વૃક્ષારોપણ કરાયું. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ માણેકનાથ ધામ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો. ખેડબ્રહ્મા ખાતે આવેલું વેપારી અને સેવાભાવી પરિવાર એટલે કિશનચંદ ટેકચંદ પરિવાર. આ પરિવાર સેવાની સુવાસ સમગ્ર ખેડબ્રહ્મા તાલુકામાં પ્રસરેલી છે. કેટી પરિવાર ખેડબ્રહ્માની પ્રેરણાથી બનેલું ગ્રુપ એટલે કે પ્રકૃતિ મિત્ર ગ્રુપ ગુજરાત. આ ગ્રુપનો ઉદ્દેશ સમગ્ર ઉત્તર ગુજરાતના વિસ્તારને હરિયાળો કરવાનો છે. પ્રકૃતિ મિત્ર ગ્રુપ ગુજરાતનું સમગ્ર સંચાલન દાંતા તાલુકામાં આવેલી રિયન એચ મહેતા વિદ્યાલય માંકડી દ્વારા થાય છે. આ ગ્રુપ દ્વારા કેટી પરિવારના આર્થિક સહયોગથી સમગ્ર દાંતા તાલુકા તેમજ ખેડબ્રહ્મા અને પોશીના તાલુકા તથા અમીરગઢ, પાલનપુર અને વડગામ તાલુકા સુધીની શાળાઓમાં વિનામૂલ્યે વૃક્ષો પહોંચાડવામાં આવે છે તથા ઇકો ક્લબના બાળકોને ટી શર્ટ ભેટ આપવામાં આવે છે તથા જરૂરિયાતમંદ મુજબ પાંજરા, ચકલીના માળા અને છોડ માટે કુંડા વિતરણ પણ કરવામાં આવે છે. અત્યારે ગ્રુપમાં સમગ્ર ગુજરાતમાંથી કુલ 500 જેટલા પ્રકૃતિ પ્રેમી મિત્રો જોડાયેલ છે. તેઓ પોતપોતાના વિસ્તારમાં પણ વૃક્ષારોપણ અને પ્રકૃતિના રક્ષણનું કામ નિસ્વાર્થ ભાવે છેલ્લા 5 વર્ષથી કરે છે. કેટી પરિવારના શ્રી રાજાભાઈ ચાવલા નવી મુંબઈથી પોતાનો વ્યવસાય બાજુમાં રાખી માણેકનાથ ધામ ખાતે પોતાના હાથે 100 જેટલા વૃક્ષો વાવવાના સંકલ્પ સાથે રિયન એચ મહેતા વિદ્યાલયના મહેમાન બન્યા હતા. શાળાના ઇકો ક્લબના બાળકો સાથે રાજાભાઈ જોડાયા અને સમગ્ર ટીમ દ્વારા પવિત્ર માણેકનાથ પર્વત ઉપર તેમના હસ્તે 100 જેટલા વૃક્ષો વાવવામાં આવ્યા તથા ઇકો ક્લબના બાળકો દ્વારા પર્વત ઉપર 3000 જેટલા સીડ બોલનું સ્થાપન પણ કરવામાં આવ્યું. સમગ્ર બાળકો માટે કેટી પરિવાર દ્વારા અલ્પાહારની વ્યવસ્થા પણ કરવામાં આવી તથા માણેકનાથ પર્વત ઉપર પુષ્કળ પ્રમાણમાં કપિરાજ હોવાથી તેમને પણ ફળાહાર કરાવવામાં આવ્યો. કેટી પરિવારની પ્રકૃતિ રક્ષણ માટેની અનોખી પહેલ માટે શાળાના આચાર્ય શ્રી કેટી પરિવારના ખેડબ્રહ્માનો હૃદયપૂર્વક આભાર માન્યો. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.